જામનગરમાં જીજી ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને એમપી શાહ મેડિકલ કોલેજ જેવી આરોગ્યની જે સંસ્થાઓ છે એને આજુબાજુનો કેમ્પસ આખાનું બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં રાજ્ય સરકારે આપણા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના આગેવાનોએ સંગઠન સહિત સામૂહિક રીતે જ્યારે નવી સરકાર બની ત્યારે જાહેરાત ત્યાં રજૂઆત કરી હતી કે બજેટમાં આ કેમ્પસની જોગવાઈ કરવામાં આવે, અને ત્યારે જે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને આજુબાજુની ત્યાં કેમ્પસમાં જે હોસ્ટેલ સહિતની સુવિધાઓ માટે બજેટ જોગવાઈ કરવામાં આવી હતી, એનું કામ અત્યારે વહીવટી દ્રષ્ટિ દ્રષ્ટિએ અત્યારે આગળ વધી રહ્યું છે. અને ત્યાં આ જે નવું ગુરુ ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને કેમ્પસમાં જે કામો થવાના છે એમાં કેટલાક કામો અત્યારે ચાલુ છે અને હંગામી વ્યવસ્થા આખે આખી પૂરી કરી અને દર્દીને કોઈ પણ જાતની તકલીફ ન પડે. આપણા સૌરાષ્ટ્ર આખાનું આરોગ્યની દ્રષ્ટિએ જે હબ છે એવી આપણી જીજી હોસ્પિટલ એટલે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ છે. તો એ હોસ્પિટલનું કામ જે છે ત્યાં એ કેમ્પસનું કામ છે એ લગ ત્રણ વર્ષમાં આખું કામ પૂરું કરવાનું છે. અને અત્યારે ત્યાં જે જૂનું જીજી હોસ્પિટલનું જૂનું બિલ્ડિંગ બિલ્ડિંગ છે એની બાજુમાં જ હંગામી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી રહી છે. એ વ્યવસ્થાઓ સંપૂર્ણ પૂરું થાય એના પછી જૂનું બિલ્ડિંગનું ડિમોલેશન કરી અને આગળનું કામ છે એ શરૂ કરવાનું છે. નવી જે સુવિધાઓ મળવાની છે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ અને એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ એ આપણે જાણીએ છીએ કે સિત્તેર એકર વિસ્તારમાં ફેલાયેલી છે અને એમાં અલગ અલગ જે કામો છે, મેડિકલ કોલેજનું બિલ્ડિંગ પંદર બિલ્ડિંગ, હોસ્પિટલ બિલ્ડિંગ, સિત્તેર સ્ટાફ ક્વાર્ટર અને એક નર્સિંગ કોલેજ અને એક નર્સિંગ હોસ્પિટલ બિલ્ડિંગ સહિત એકસો ને નવ અલગ અલગ માળમાં આ આખું કેમ્પસ તૈયાર થવાનું છે. સાથે સાથે ડેન્ટલ કોલેજ, ફિઝિયોથેરાપી કોલેજ અને મેન્ટલ હોસ્પિટલનો પણ એમાં સમાવેશ છે. આરોગ્યની આ સંસ્થાને ત્યાસી એકર વિસ્તારમાં ફેલાયેલી jamnagar તબીબી શિક્ષણ અને આરોગ્ય સુવિધાઓ ને એ સગવડતાઓ પૂરી પાડે છે. એમાં છસો ને બે બેડની માતા અને બાળ બાળકોની જે છે એ સગવડતા છે. એમસીએચ એકમ છે, એમાં છસો બે બેડ છે. એંસી બેડ સર્જિકલ અને પ્રી ઓપરેટિંગ એકમમાં છે. કુલ બે હજાર એકસઠ બેડ અને એમાં અઢારસો ને છવ્વીસ જનરલ બેડ અને બસો ને પાંત્રીસ આઈસીયુ બેડ પણ એનો સમાવેશ થયેલો છે. બેતાલીસ આધુનિક ઓપરેશન થિયેટર પણ એમાં છે. એટલે આ પ્રકારના એમાં એડવાન્સ લેબોરેટરી, ફાયર સેફ્ટીથી માંડી અને અલગ અલગ મોડ્યુલર ઓટી અને નવીનતમ નવતમ તબીબી ટેકનોલોજી સાથે આ આખું એકમ જે આરોગ્યનું છે એ હોસ્પિટલ હોય, મેડિકલ કોલેજ હોય, અન્ય જે એની આનુષાંગિક જ્યાં વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલનું કામ હોય, આ બધું જ કામ છે એનું બધી જ વહીવટી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે અને ત્રણ વર્ષમાં આ આખું કામ છે એ પૂરું કરવા માટેનું રાજ્યના આરોગ્ય વિભાગ, રાજ્ય સરકારનું આયોજન છે.